નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઉપયોગી હોય છે, એનું જો આપણે જે કાંઈ પણ આપણી પાસે વ્યવસ્થા હોય એ વ્યવસ્થા પૂરતા એને સાચવી અને એને ડસ્ટબિન સુધી પહોંચાડીએ તો પણ આપણી સમસ્યા લગભગ હું માનું છું ત્યાં સુધી 50%થી વધારે સોલ્વ થઈ જાય. કારણ કે આ જે ગંદકી છે, પ્લાસ્ટિકથી માંડીને જેને કહેવાય ને કે જેનો નાશ થઈ શકતો નથી એવી બધી જે ગંદકી છે ને, એ આપણી પછીની પેઢી માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થવાની છે. આપણને પણ થોડી થોડી થઈ રહી છે, પણ આપણી પછીની પેઢીને તો એ ખૂબ જ નુકસાનકારક સાબિત થવાની છે. ત્યારે આની જાગૃતિ ખૂબ જરૂરી છે. પણ માત્ર જાગૃતિ નહીં, પણ દરેકે દરેક નાગરિકને પોતાની ફરજના એક ભાગરૂપે એને એવું થવું જોઈએ કે મારાથી ક્યાંય ભૂલથી પણ કચરું ન પડે એવો એક મનમાં સંકલ્પ આપણને થવો જોઈએ અને આપણે એનું પાલન કરવું જોઈએ. આપણે પાલન કરશું તો આપણા પરિવારજનો છે, આપણા ભાઈ બહેન હશે, આપણાથી નાના હશે, આપણી આજુબાજુમાં રહેનારા લોકો હશે, એ લોકો પણ ધીરે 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 એમને કોઈ આદત પડશે.